જી સાહેબ, આપનું નામ, સંસ્થા?
હું નયન નવીનચંદ્ર ભરતિયા, મેનેજિંગ ટ્રસ્ટી, શ્રી સુરત પાંજરાપોળ.
આજે શું પ્રોગ્રામિંગ રાખવામાં આવ્યો?
આપણા પૌરાણિક શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે મકરસંક્રાંતિના દિવસે ગાયોનું પૂજન અને ગાયોને ભોજન આપવાનું સૌથી બહુ મોટું એ છે, પુણ્ય મળે છે એનાથી. અને આજે સુરત પાંજરાપોળમાં અમે લોકોને માટે પૂજનની વ્યવસ્થા કરી છે અને એમને લીલું ઘાસનીરું હોય તો તે પણ નીકી શકાય છે. આજે સુરતની જનતા પતંગ ચગાવવાનું છોડીને અહીં ગાયોની સેવા કરવા માટે પધારી છે. આ પ્રમાણે અમારા સુરત શહેરમાં 15થી 17 આવા જુદા જુદા અમે લોકેશનોએ સ્ટોલ રાખ્યા છે અને જ્યાં અમે ગાયો મૂકી છે અને આજુબાજુની જનતાને ગાયોનું પૂજન કરી શકે અને એમને ભોજન ખવડાવી શકે એવી વ્યવસ્થા ગોઠવી છે.
કેટલા લોકો અહીંયા આવે છે?
આ જગ્યા પર આજે અને કાલે 2 દિવસ દરમિયાન લગભગ 40,000 જેટલા ગૌસેવકો આ ગૌસેવાનો લાભ લે છે.
અને દાનમાં શું શું આપે છે આ લોકો?
દાનમાં એ લોકો ગોળ આપે, ખાદ્ય સામગ્રી જેવી કે આપણે ઘઉં આપે, દાણ આપે, રોકડ રૂપિયા આપે અને અન્ય બીજી જે સવલતો હોય તે આપે. કેટલાક અમારી જે બધી યોજનાઓ છે, ગાય દત્તક યોજના એક વર્ષ માટે જે છે, પાંચ હંમેશને માટે છે, એ બધી દત્તક યોજનામાં પણ એ લોકો પોતાનો એ આપતા રહ્યા છે, ફાળો આપતા રહ્યા છે.
સુરત શહેરની જનતાને શું મેસેજ આપશો?
સુરત શહેરની જનતાને મારો એ જ મેસેજ છે કે દરેક વ્યક્તિએ ગાયોની પૂજા કરવી જોઈએ. અમારે ત્યાં આગળ રોજ સવારે લગભગ 3થી 3,500 જેટલા ગૌસેવકો ગાય માતાની પૂજા કરવા આવે નિરંતર અને રોજ એમને ઘાસચારો આપે છે, એ લોકોને લાડુ ખવડાવે છે, એ લોકોને ગોળ ખવડાવે છે અને ગાયોની સેવા કરે છે. અમે સુરત પાંજરાપોળમાં અત્યારે અમારી 4 શાખાઓ છે અને કુલે 12,500 જેટલી ગાયો અમારી પાસે છે. આ બધી ગાયોને અમે ખૂબ જ સારી રીતે રાખીએ છીએ. અમારી દરેક બ્રાન્ચમાં એક એક વેટરનરી ડૉક્ટર છે, લાઇવસ્ટોક ઇન્સ્પેક્ટરો છે અને આ ડૉક્ટરોની ઘનિષ્ઠ સારવાર માટે સુરત પાંજરાપોળ પાસે વેટરનરી હોસ્પિટલ પણ છે નંદિની. અને હાલમાં અમે લાઇવસ્ટોક ઇન્સ્પેક્ટરોના એજ્યુકેશન માટે એક કોલેજની પણ સ્થાપના કરી છે, Bharatiya Polytechnic in Animal Husbandry, જે અહીંયા બાજુના જ કમ્પાઉન્ડમાં છે. અને આ રીતે ગાયોની સેવા કરવામાં અમારું ટ્રસ્ટ અગ્રસર રહ્યું છે.
જી, આપકા નામ?
हाँ, मेरा नाम सुभाष अग्रवाल, ये मधुलिका अपार्टमेंट, भटार रोड, सूरत।
आए और क्या सेवा
ये गौ की सेवा करने आए हैं और आज जो है क्या है, मकर संक्रांति का दिन है। इसमें हमारे धर्म में जो है क्या है, गौ सेवा बहुत अच्छी बताई गई है। हाँ,
सेवा में आपने क्या क्या किया है?
सेवा में क्या है, गऊओं को जो है क्या है, जो भी खिलाओ करो और वही अपनी सेवा है।
जी, आपका नाम?
हाँ, मेरा नाम दिव्या शाह है। आज मकर संक्रांति है और हम यहाँ गायों को खिलाने के लिए, जो भूखी और प्यासी गायें होती है, उनको खिलाने के लिए ये सब ग्रीन वेजिटेबल लेके आए हैं। और आज मकर संक्रांति है, उस उपलक्ष्य में गरीबों को भी हम दान देते हैं। गाय भैंसों जो भूखी होती है उनको भी हम खिलाते हैं। और यहाँ पर बहुत सारे आते हैं गाय को लीला घास और सब खिलाने के लिए। हम वेजिटेबल और ये सब लेके आए हैं।
आज का महत्व क्या है मैडम?
आज का महत्व ये है कि राजस्थान मतलब इधर गुजरात में तो पतंग उड़ाते हैं और जो भूखी प्यासी गायें होती है उनको खिलाते हैं और गरीबों को दान देते हैं। यही सब है, बाकी तो कुछ नहीं।